સ્વચ્છતા હી સેવા-2025 પખવાડિયાનું આયોજન આજે કરવામાં આવ્યું હતું. સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન તારીખ 17 સપ્ટેમ્બર 2025થી 2 ઓક્ટોબર 2025 સુધી સ્વચ્છતા હી સેવા-2025 પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વચ્છતા હી સેવા-2025ના મુખ્ય મુદ્દાઓ તરીકે ભાગીદારી થકી સ્વચ્છતા, સ્વચ્છતા લક્ષિત એકમો સાથે સંપૂર્ણ સ્વચ્છતા અને સફાઈ મિત્ર સુરક્ષા શિબિર તેમજ સ્વચ્છ શહેરી જોડીની તૈયારી વગેરે કામગીરીનો સમાવેશ કરવામાં આવેલો છે. સ્વચ્છ શહેર જોડી અંતર્ગત મેન્ટર શહેર તરીકે વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર, માન મુખ્ય મ્યુનિસિપલ કમિશનર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની હાજરીમાં સાથે જોડાયેલા મેન્ટર શહેરો સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર, સાવલી નગરપાલિકા, શિહોર નગરપાલિકા, જામરાવલ નગરપાલિકા અને લીંબડી નગરપાલિકાના તથા ચીફ ઓફિસરની હાજરીમાં એમઓયુ કરવામાં આવ્યું હતું.
મીડિયાના મિત્રોને આભાર. આજે એક સારા દિવસ છે, જે સ્વચ્છોત્સવ 17 સપ્ટેમ્બરથી જે કાર્યક્રમ શરૂ કરવામાં આવી છે અને 2જી ઓક્ટોબર સુધી આખા દેશભરમાં સ્વચ્છોત્સવની કાર્યક્રમ ઉજવણીને માન્ય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન હેઠળ આખા દેશભરમાં દેશને સ્વચ્છ કરવાનું એક કાર્યક્રમની આગળ દબાવતા અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીની માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્યમાં જે કાર્યક્રમો થઈ રહ્યા છે, આના ભાગરૂપે આજે Ministry of Urban Development and Housing Affairs, Bharat સરકાર અને ગુજરાત રાજ્યના મિનિસ્ટ્રી ઓફ અર્બન ડેવલપમેન્ટ અને સ્વચ્છ ભારત મિશન અર્બન અંતર્ગત મેન્ટર સિટીઝ અને મેન્ટી સિટીઝનો કન્સેપ્ટ લાવવામાં આવી છે. એમાં જે સારા પરફોર્મન્સ સ્વચ્છ સર્વેક્ષણમાં કરતા જ આવતા સિટીઝ અને ગયા સ્વચ્છ સર્વેક્ષણમાં કામગીરી કરનાર સિટીઝને મેન્ટર તરીકે નિમણૂક કરવામાં આવે છે. અહીંયા ગુજરાતમાં અમદાવાદ, સુરત અને વડોદરા, આ ત્રણ સિટીઝને મેન્ટર સિટી તરીકે, જે નવા બનાવેલ મહાનગરપાલિકા છે સુરેન્દ્રનગર, એમને જોડે અને પાંચ નગરપાલિકાઓ, જેમાં સાવલી, સિહોર, જામરાવલ, લીંબડી, આ ચાર નગરપાલિકાને પણ આપણા સાથે મેન્ટી સિટીઝ તરીકે જોડ્યા છે. આ કરવાનું ઇન્ટેન્શન આ છે કે મેન્ટર સિટી કે તરીકે વડોદરા જે કામગીરી કરી રહ્યા છે, અત્યારે જે ઇમ્પ્રુવમેન્ટ્સ લાવી રહ્યા છે, એના ધ્યાને લેતા ગઈકાલે માન્ય રાજ્ય સરકાર, માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા વડોદરાને બીજી રેન્કિંગનું એ દરજ્જો પણ આપવામાં આવી છે અને 1 કરોડનું ઇનામ પણ આપવામાં આવે છે કે આપણે સિટીમાં ઇમ્પ્રુવમેન્ટ્સ આવી રહ્યા છે.